કલાકો સુધી ઉકાળવાની ઝંઝટ વગર અને કોઈ પણ પ્રકારના કસ્ટર્ડ પાવડર કે કોર્નફ્લોર વગર આજે આપણે બાસુંદી તૈયાર કરીશું અને આ બાસુંદી ફક્ત અને ફક્ત 15 મિનિટમાં જ તૈયાર થઈ જાય છે. બસ થોડીક સિક્રેટ ટિપ્સ હું તમારી સાથે શેર કરીશ, જેથી કરીને તમારી બાસુંદી સ્વાદિષ્ટ બનશે અને ફટાફટ ઘટ બની જશે. અહીંયા જુઓ, આ બાસુંદી કેટલી ઘટ્ટ છે અને કેટલી ક્રીમી છે. એકદમ રબડી જેવું જ તેનું ટેક્સચર આવશે. તો ફ્રેન્ડ્સ, બાસુંદીની આ રેસીપી જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો આ બાસુંદીને બનાવવા માટે મેં અહીંયા અગારોની રોયલ હનીકોમ કઢાઈનો ઉપયોગ કર્યો છે. 24 સેન્ટીમીટરની તેની પહોળાઈ છે અને 2.25 લીટર જેટલી તેની કેપેસિટી છે. આ હનીકોમ કઢાઈ એકદમ નોનસ્ટિક જેવું જ કામ કરે છે, એટલે બિલકુલ પાણી ઉમેર્યા વગર આપણે આની અંદર બિંદાસ દૂધ ઉમેરી તેને ઉકાળી શકીએ છીએ. દૂધ તળિયે બિલકુલ ચોંટશે નહીં અને આપણી બાસુંદી પાણી ઉમેર્યા વગર ફટાફટ ઘટ પણ થઈ જશે. તો મેં અહીંયા 1 લીટર દૂધને આ રીતે ગરમ કરવા માટે મૂકી દીધું છે અને તે થોડુંક નવસેકું થાય એટલે આપણે 4 ટેબલ સ્પૂન જેટલું દૂધ એક બાઉલમાં કાઢી લઈશું. તો આ દૂધ આપણે આંગળી ટચ કરી શકીએ એટલું જ નવસેકું હોવું જોઈએ. અને ત્યારબાદ એ દૂધની અંદર અહીંયા 50 ગ્રામ એટલે કે 5 ટેબલ સ્પૂન જેટલો મિલ્ક પાવડર મેં ઉમેર્યો છે અને તેને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો જે દૂધ છે એ થોડુંક નવસેકું ગરમ હશે તો મિલ્ક પાવડર એકદમ સરસ મિક્સ થઈ જશે, નહીં તો તેની અંદર લમ્સ પડતા હોય છે. મિલ્ક પાવડરમાં ઠંડા દૂધનો ઉપયોગ પણ નહીં કરવાનો અને વધારે પડતા ગરમ દૂધનો ઉપયોગ પણ નહીં કરવાનો. તો આ રીતે મિલ્ક પાવડર એકદમ સરસ સ્મૂથ પેસ્ટ બની જશે અને મિલ્ક પાવડર ઉમેરવાથી આપણી બાસુંદી ફટાફટ ઘટ પણ થઈ જશે. અત્યારે નહીં ઉમેરીએ, પહેલાં આપણે આ દૂધને ઉકાળવાનું છે અને 5થી 6 મિનિટ માટે ઉકાળીશું. જ્યાં સુધી તેમાંથી પાણીનો ભાગ બળી ન જાય ત્યાં સુધી આપણે તેને ઉકાળવાનું છે. અહીંયા બાસુંદીને વધારે વાર સુધી ઉકાળીએ નહીં, પણ જેટલી વાર આપણે તેને ઉકાળવાનું આવે છે તેમાં આની જે મલાઈ છે એ ચારે બાજુ આ રીતે ચોંટતી હોય છે, તો એ મલાઈ કાઢીને આપણે દૂધમાં મિક્સ કરતા જવાની છે. તેના લીધે પણ દૂધ ઝડપથી ઘટ થતું હોય છે. અહીંયા ફ્લેવર માટે મેં આ રીતે 5 ચમચી ઇલાયચી પાવડર એડ કર્યો છે. તેને આપણે પહેલાં સારી રીતે મિક્સ કરી લઈએ અને સાઈડમાં આ રીતે મલાઈ જે ચોંટી રહી છે એ મલાઈને આપણે દૂધમાં આ રીતે મિક્સ કરતા જઈશું. તો હનીકોમ કઢાઈમાં દૂધ બિલકુલ ચોંટતું નથી, પરંતુ મલાઈ જે સાઈડમાં આ રીતે ભેગી થાય એ આપણે દૂધમાં ઉમેરવાની છે. ફ્લેવર માટે મેં અહીંયા થોડાક કેસરના તાતણા પણ એડ કર્યા છે, તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈએ.
તો દૂધ ઉકળવાનું શરૂ થયું ત્યારબાદ મેં ટોટલ આ દૂધને 6 મિનિટ માટે ઉકાળ્યું છે અને હવે જે મિલ્ક પાવડર આપણે દૂધમાં મિક્સ કરીને રાખ્યું હતું તે આપણે આની અંદર ઉમેરી લેવાનું છે અને તેને આપણે સારી રીતે મિક્સ પણ કરી લેવાનું છે. આ મિલ્ક પાવડરથી દૂધ ઝડપથી ઘટ બને છે અને બાસુંદી એકદમ સરસ ક્રીમી બને છે. તો દૂધને ઘટ કરવા માટે હજી હું તમારી સાથે બીજી 2 ટિપ્સ શેર કરવાની છું, એટલે વિડીયો સ્કીપ નહીં કરતા. અને ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, આ રીતે દૂધ થોડું ઘટ થાય એટલે આ કઢાઈને આપણે બીજા ગેસ ઉપર મૂકી દઈશું, એ પણ બિલકુલ ધીમા તાપે. અને અહીંયા મેં ફરીથી એક હનીકોમ પેન લઈ લીધું છે, આ પણ અગારોનું જ છે અને તેમાં આ રીતે મેં 1/3 કપ જેટલી ખાંડ એડ કરી છે અને બિલકુલ ધીમા તાપે આપણે પહેલાં તેને થોડીક ગરમ થવા દઈએ, જેથી કરીને ખાંડ ફટાફટ મેલ્ટ થવા લાગશે. અને ત્યારબાદ આ રીતે આપણે સ્પેચ્યુલાની મદદથી તેને ચલાવીશું. ખાંડમાં પાણી નથી ઉમેરવાનું, આપણે ખાંડને કેરેમલાઇઝ કરવાની છે. જો અહીંયા તમે ખાંડને ડાયરેક્ટલી દૂધમાં ઉમેરશો તો ખાંડ તેનું પાણી છોડતી હોય છે અને બાસુંદીને ઘટ થતાં થોડોક સમય વધારે લાગે છે. પણ આપણે જો ખાંડને આ રીતે બીજા પેનમાં એકદમ સરસ ઓગાળી લઈએ અને તેનો કલર આ રીતે થોડોક ગોલ્ડન બ્રાઉન થવા દઈએ તો બાસુંદીનો સ્વાદ પણ સરસ આવે છે અને બાસુંદી એકદમ સરસ ફટાફટ ઘટ પણ બને છે. તો ખાંડ એકદમ સરસ ઓગળી જાય અને તેનો કલર થોડોક બદલાય એટલે આપણે તેમાં આ બાસુંદીવાળું દૂધ એડ કરી દઈશું. તો મેં 2 ચમચા ભરીને દૂધ તેમાં ઉમેર્યું છે અને આ જે ખાંડ છે એ ખાંડ ફરીથી દૂધમાં ઓગળી અને એકદમ સરસ મિક્સ થઈ જશે અને તેનો જે કલર છે એ પણ આ રીતે બ્રાઉન થવા લાગશે. તો આ જે ખાંડ છે એ એકદમ સરસ ઓગળે ત્યાં સુધી આપણે તેને ચલાવવાનું છે. ખાંડ એકદમ સરસ ઓગળી જાય અને જે 2 ચમચા આપણે બાસુંદી ઉમેરી તેની સાથે મિક્સ થઈ જાય તો તેનો કલર પણ એકદમ સરસ બ્રાઉન થઈ જતો હોય છે. તો બધી બાજુએથી હું આ રીતે તાવેથાની મદદથી તેને અલગ કરું છું અને મલાઈ મેં ભેગી કરી ઉમેરી લીધી છે. ત્યારબાદ અહીંયા મેં 100 ગ્રામ જેટલો મોરો માવો લીધો છે અને આ માવાને આપણે સારી રીતે મિક્સ કરવાનું છે. તો આ મિશ્રણને જેવું આપણે બાસુંદીમાં ઉમેરીશું, બાસુંદી આપણી એકદમ સરસ ક્રીમી બનશે, એકદમ સરસ ઘટ બનશે. તો માવો ઉમેરવો બિલકુલ ઓપ્શનલ છે. જો તમારે માવો ના ઉમેરવો હોય તો 50 ગ્રામ મિલ્ક પાવડરની જગ્યાએ તમે 100 ગ્રામ મિલ્ક પાવડર ઉમેરીને પણ બાસુંદી તૈયાર કરી શકો છો. હવે અહીંયા જે આપણી બાસુંદી બીજા ગેસ ઉપર ધીમા તાપે થઈ રહી હતી તેની કન્સિસ્ટન્સી પણ તમે જોઈ શકો છો અને તેની અંદર આપણે આ માવો અને જે ખાંડ છે તેનું મિશ્રણ એડ કરી દઈશું. આનાથી બાસુંદીનો કલર બહુ સરસ આવશે અને કેરેમલ કરેલી ખાંડના લીધે તેનો સ્વાદ પણ એકદમ ડિફરન્ટ આવશે અને બહુ જ સ્વાદિષ્ટ બાસુંદી બને છે. તો મેં અહીંયા બધું જ બરાબર મિક્સ કરી લીધું છે અને હવે લાસ્ટમાં આપણે તેની અંદર થોડાક ડ્રાયફ્રૂટ્સ એડ કરી લઈએ. તો 1 ટેબલ સ્પૂન મેં અહીંયા પિસ્તા ચોપ કરેલા ઉમેર્યા છે, 1 ટેબલ સ્પૂન કાજુ ચોપ કરેલા અને 1 ટેબલ સ્પૂન બદામને ચોપ કરીને મેં આની અંદર ઉમેરી લીધા છે. ડ્રાયફ્રૂટ તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે કે ઓછા એડ કરી શકો છો.
અહીંયા અત્યાર સુધી ટોટલ 12 મિનિટ થઈ છે અને હવે ધીમા તાપે આ બાસુંદીને આપણે હજી 3 મિનિટમાં થવા દઈશું, જેથી કરીને બધું એકરસ મિક્સ થઈ જાય, માવો દૂધમાં એકદમ સરસ મિક્સ થઈ જાય ત્યાં સુધી જ આપણે તેને થવા દેવાનું છે. જો વચ્ચે વચ્ચે તમે ચલાવશો તો તમને તેની કન્સિસ્ટન્સીની પણ ખબર પડતી જશે. અને જો અહીંયા લગભગ 15 મિનિટ પૂરી થઈ અને આપણી બાસુંદી જે છે એ એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તો ગેસને હું અત્યારે બંધ કરી લઉં છું, કારણ કે ઠંડી થયા બાદ પણ તે ઘટ થવાની. તો આ બાસુંદીને મેં રૂમ ટેમ્પરેચર ઉપર 1 કલાક માટે છોડી દીધી હતી. અને જો આ બાસુંદીને હજી આપણે ફ્રીઝમાં રાખીને ઠંડી કરીશું ને તો તે એકદમ સરસ ઘટ બની જશે. અત્યારે પહેલાં કરતાં ઘણી ઘટ તૈયાર થઈ છે. તો આ બાસુંદીને મેં 1 કલાક માટે ફ્રીઝમાં રાખી હતી અને તમે જુઓ, બાસુંદીની કન્સિસ્ટન્સી પહેલાં કરતાં ઘણી ઘટ થઈ ગઈ છે. બાસુંદી આ રીતે ઠંડી થાય એટલે આપણે તેને આ રીતે એક બાઉલમાં સર્વ કરી લઈશું. તમે તેની કન્સિસ્ટન્સી જોઈ શકો છો કે તે એકદમ પરફેક્ટ આવી છે અને મેં તેને કલાકો સુધી ઉકાળી નથી, છતાં પણ તે એકદમ સરસ પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં આવી ગઈ છે. તો ફ્રેન્ડ્સ, આ બાસુંદી એકદમ નેચરલ છે. મેં આની અંદર કોઈપણ પ્રકારના કસ્ટર્ડ પાવડર કે કોર્નફ્લોરનો ઉપયોગ નથી કર્યો, એટલે વ્રતમાં તમે આ બાસુંદી ખાઈ શકો છો. અત્યારે નવરાત્રિ ચાલી રહી છે અને સિઝન પણ છે, તો આ બાસુંદીની રેસીપી એક વખત ટ્રાય કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરજો. તો અત્યાર માટે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.